સમાચારમાં વાત કરીએ તો પ્રજા પોતાનો કિંમતી વોટ આપીને તંત્ર પાસેથી અનેક અપેક્ષાઓ રાખતી હોય છે, ત્યારે વડોદરાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ ખૂબ જ બેજવાબદારી ભર્યું નિવેદન આપ્યું છે. ત્યારે કહી શકાય કે સામાન્ય માણસ માટે જાય તો જાય કહાં તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં આવેલા ઐતિહાસિક પૂર અંગે વડોદરા કોર્પોરેશને હાર સ્વીકારી લીધી છે. કોર્પોરેશનના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું કે તંત્ર સામે આક્ષેપો કરવાના બદલે હવે પોતે પણ વિશ્વામિત્રી પ્રોજેક્ટ પૂરો ન થાય ત્યાં સુધી પૂરનો સામનો કરતા શીખવું પડશે અને તે માટે ટ્યુબ, તરાપો અને દોરડા જેવી વસ્તુઓ વસાવી લેવી જોઈએ. ચેરમેનના આ નિવેદન સામે વિપક્ષી નેતાએ જણાવ્યું કે જો તમે વડોદરાના લોકોને રક્ષણ પૂરું પાડી શકતા ન હોય તો આ પદ પર રહેવાના લાયક નથી. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું કે ક્લાઇમેટ ચેન્જના લીધે જ વરસાદ પડી રહ્યો છે, તેના માટે નાગરિકોએ તંત્ર પર આક્ષેપ કરવાના બદલે કેટલીક તૈયારીઓ રાખવી પડશે. ઘરમાં સેફ સ્ટે માટે ટ્યુબ રાખવી પડશે. મોટી સોસાયટી હોય તો તરાપાની વ્યવસ્થા કરવી પડશે. વરસાદ સાથે રહેતા શીખવું પડશે. કોર્પોરેશને પણ ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ માટે તૈયારી કરવી પડશે.
વર્ષ 2 વર્ષ આરામથી લાગતા હોય છે, પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. કે ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે રહેતા શીખવું પડશે અને કોર્પોરેશને પણ ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ માટે તમામ તૈયારી કરવી પડે અને એના માટે અમે સૌ કટિબદ્ધ છીએ.